Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગી રહ્યા છે બપોરના બે, એકચ્યુઅલી બે વાગીને પંદર મિનિટ થઈ રહી છે. અને દેખો, અમારા ઘરમાં જમવાની તૈયારી થઈ રહી છે. તરબૂચ, ટમેટા અને અમારી બેન જિંકલ, ત્રણે લાલ લાલ છે. તું લાલ છો. અને અત્યારે જો સાળંગપુરવાળા દાદા, જય સ્વામિનારાયણ, લાઈવ આવી રહ્યા છે. અને અહીંયા કને જમવાનું તૈયાર થઈ ગયું છે. અને આ જો આ બધી વસ્તુ મારી બની ગઈ છે ઓલમોસ્ટ. તો હવે હું વિચારું છું કે આ મારો પિટારો પેક કરીને પાછો મારા તિજોરીના ઉપર ચડી જાય, જરૂર નથી એટલે. અને હવે પછી નવું પાછું વિચાર્યો આવ્યો કે આનું આમ કરીને આમ કરીને આમ કરીને આમ કરી, તો આ બસ પડ્યું છે. જો અહીંયા અડધૂરું કામ વિચાર છે, હજુ થશે કે નહીં ખબર નથી. અને આજે સિલાઈ મશીન બારે આવી ગયું છે, કેમ કે અંબાળા જગરની સાડીઓ આવી છે ને, જે આ ત્રણ, એનામાં ફોલ બીડિંગ કરવી છે. અને એક શાયદ બ્લાઉઝ સીવવું પડશે, કેમ કે એક બ્લાઉઝ જિંકલ પાસે સેમ છે, પ્લેન જ છે, જાંબલી કલરનું, તો એ જિંકલ પહેરી દેશે અને મારી પાસે નથી.
એને જ છે
તો હું એમ વિચારતી હતી કે હું અસ્તર બી આવી ગયું છે તો હું પે સીવી લઉં, બસ એ જ વિચાર છે. અને આજે મેં જો જ્વેલરી બની મારી કમ્પ્લીટ થઈ ચૂકી છે, એ હું પછી બતાવીશ તમને. અને આ કાપડમાં મેં લીટા બી કરી લીધા છે, જો દેખાતા હશે માર્ક, એ બી થઈ ગયું છે. હવે ટેબા લેવાના બાકી છે, ડિઝાઇન કરવાની બાકી છે. અને હવે જિંકલ ખાવા માટે વેઇટ કરે છે. ઠાકોરજી જમી લીધું? ચલો, ઠાકોરજી બી જમી લીધું છે. હવે બે બહેનો છીએ અમે ખાવા માટે. હમ તમને એક વાત કહું, આજે આ બપોરના જમવામાં ટમેટા ખાવાનું સાચું કારણ શું છે ખબર છે? અત્યારે મારી બહેને કીધું કે આ કાલે તરેશ ટમેટા લાવ્યો હતો ને, તો એમાં વધારે પડતા ટમેટા ખરાબ નીકળ્યા હતા, કેમ કે છોકરાઓ લેતા ના આવડે ને, તો વધારે પડતા ટમેટા ખરાબ હતા. તો અમારી બેને ખરાબ ટમેટા માટે કટ કરીને રાખ્યા છે અને જો સાફ કરી કરીને હવે એ ખાવાનો વિચાર કરે છે.
કેમ કે ખાઈ જાય, નકર પડે પડે બગડી જશે, ફેંકવા પડશે કાલે.
હા, બસ એટલા માટે આજ અમને ટમેટા ખાવા મળે છે. અધરવાઇઝ જો ટમેટા બગડેલા ના હોત તો ખાવા ના મળે, શાકમાં જ મળે ને.
તો શાક જ ખાવાનું હોય ને.
આ જો ચતુર, બહુ સ્માર્ટ.
તો પછી આ પછી જુગાડ તો કરવો પડે ને. આમ તો તમને ખાવું નહીં, તમે આમ ખવડાવી દઈ ને તમને
હમ અને આ જો લાલ લાલ તરબૂચ કેટલું મસ્ત છે. ટેસ્ટમાં બી સારું છે, પણ કચ્છ જેવું નથી.
નહીં મજા આવતી. કચ્છ જેવી મજા નથી આવતી. ખાલી આ નામ પૂરતી ખાઈ રહ્યા, સ્વાદ લેવાતું, પણ કચ્છ જેવી મજા નહીં આવતી. કચ્છમાં આવીને ખાશું, અત્યારે તો કાંઈ મજા નહીં એ. ખાલી કહેવાના તરબૂચે, કાંઈ નથી અંદર ખાવાનું સ્વાદ.
હમ અમે લોકો તો રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે કચ્છમાં જવા મળે અને ક્યારે તરબૂચ ને ઓલે.
તરબૂચ ને સકટેટી ને નહીં ખાવે, અમે ખાઈએ.
તો હા, શક્કરટેટી અને
કાતરા ના હશે.
જ્યુસી ગુલ્ફી, બે રૂપિયાવાળી જે ગુલ્ફી આવેલી ને ઓરેન્જ કલરની, એ ખાવી છે યાર, પ્લીઝ.
કેટલા વર્ષોથી નથી ખાધી.
કેટલા વર્ષો નથી ખાધી. લાલા, જો તું મારો વ્લોગ જોતો હોય ને તો પ્લીઝ હું દયા પર આવું ને એટલે જ્યુસી લઈને રાખજે. રશ્મિ, કાં તો તમે રાખી દેજો પ્લીઝ, મને જ્યુસી મારા માટે લઈ રાખજો, તો હું આવું ને એટલે ડાયરેક્ટ આવીને જ્યુસી ખાઉં. ચલો, હવે અત્યારે ખાવાનું રોટલી, વઘારેલી ખીચડી જે સવારની હતી એ અને રોટલી. એ લોકો જમી લીધું છે. આનમાં થોડું ચેન્જ કરવું છે, કામ કરવું છે, તો એ કામ કરી લઉં. તો અત્યારે ત્રણ વાગી ગયા છે અને જો આ અમે બોક્સને આવી રીતના જુગાડ કરીને રાખ્યો છે. એનું રીઝન છે કે આ ફેવિકોલ છે ને એ સુકાઈ ગયો હતો. આ ડબ્બો છે ને ફેવિકોલને એ સુકાઈ ગયો હતો, તો આનું ઢાંકણ અમને કાપવું પડ્યું. એ પડ્યું છે ને સામે, એ કાપવું પડ્યું કેમ કે ખુલતું નહોતું. તો પછી આનામાં અંદર પાણી મિક્સ કરીને અમે ફેવિકોલને આટલા દિવસ યુઝ કરતા હતા. તો કાલે મને એમ કે હવે ફેવિકોલનો યુઝ નથી, તો મેં પાણી વધારે રાખીને મૂકી દીધું કે સુકાય નહીં એમ. પણ આ યુઝ થયો, અચાનક આનું પ્લાન બન્યું તો આજે આ યુઝ થયો, તો પછી આ હવે અસર નથી કરતો. પાણી વધારે છે ને ફેવિકોલ ઓછો છે તો અસર નથી કરતો. એટલે અત્યારે આનો જુગાડ કરીને મૂક્યો છે. જ્યારે જ્યારે આ સુકાઈ જશે ત્યારે વળી બીજું કામ કરીશું. ત્યાં સુધી અમે થોડોક આરામ કરી લઈએ, સૂઈ જઈએ. હવે થોડીક વાર આડા પડીએ, પછી ઉઠીને પાછું આને આ કરીશું. અને અહીંયા કને અમારું કામ અમને પડ્યું છે. જિંકલે કપડાં લાવીને રાખી દીધા છે, કપડાં સાંકલવાના છે, પણ ઉઠીને સાંકલશું. અને શું કરે છે જિંકલ, તું શું કરે છે?
રેતી ચોટી કાઢી.
એને ક્યાં જરૂર છે તને રેતી કાઢવાની?
ના, થોડું કોળો તો.
પાંચ વાગીને વીસ મિનિટ થઈ રહી છે. જિંકલબેન કપડાં સાંકલે છે, સાથે સાથે કથા વાર્તા ચાલે છે ફોનમાં. ટીવી ચાલુ નથી કરી અને ઉઠીને મોઢું એ નથી ધોયું હે ને.
ના, ઉઠીને મોઢું નથી ધોયું હજી.
આ જુઓ, ડાયરેક્ટ કપડાં કરવા જ બેસી ગઈ છે બેન.
હમ.
અને આ જો બેડની આ સેટી અમારી, એની સુંદરતા વધી રહી છે, કારણ કે સેટી ઉપર કપડાં અને સેટી નીચે તકિયા.
જો જવાનું છે, નવી નવી જાતો છે મારી.
હા હા, અને આ મેં દેખો, જો આની ક્લિપ મેં કાઢી દીધી છે, તો એ ચીપકી ગયું છે આસાનીથી. આને ચીપકાવવાના પાછળ એને મહેનત લાગી, એનું કારણ છે કે મેં આ ફેવિકોલની અંદર પાણી ભરી દીધું હતું, એ તો તમે બધા જાણો છો. હવે હવે આને ફિનિશિંગ આપી. આપણી પાસે આ મોદી કાકાનું સ્ટીકર છે, I mean કે પૂરું કેલેન્ડર છે.
દેખો, નરેન્દ્ર મોદી ભાઈ છે અંદર ફોટોમાં. અમને આ મળ્યું હતું, તમે જોયું હશે અમારા ઘરે થોડા દિવસ પહેલાં ત્યાં લટકતું હતું આ ઘડિયાળની સાથે. અને અમારા બાને ખૂબ ઈચ્છા હતી કે મોદી સાહેબના દર્શન થાય તો તમે અહીંયા જ લગાવો, અહીંયા જ લગાવો, અહીંયા લગાવો, મોદી સાહેબના દર્શન થાય. પણ અમે લગાવ્યું, એક વખત લગાવ્યું, તૂટી ગયું, પછી સેફ્ટી પિન લગાવીને લગાવ્યું તો બી થોડા દિવસ તો રહ્યું હતું. હમણાં અચાનકથી પત્તા નહીં કેવી રીતના એ બી તૂટી ગયું. તો હવે આને આપણે યુઝ કરીશું આ પાછળનું વ્હાઈટ પેપર તરીકે. તો આ આને પાછળ લગાવીશું આપણે. જુઓ, લોકો મને કહે છે કે તું સરસ બધું કરે છે, સરસ કરે છે, પણ મારું છે, હું તમને એક વાત કહું, મને જે આ ઊંધું સૂંધું કરવાની જે આદત છે, આ બધું નવું નવું ટ્રાય કરવાનું, નવું નવું બનાવવાનું, તમે મારા જો રેગ્યુલર બ્લોગ જોતા હશો તો તમને ખબર હશે કે હું ઊંધું સૂંધું કરતી હોઉં ઘણું બધું, કોઈ એક ટોપિક ઉપર નહીં, બધી જગ્યાએ, જેમ કે કલર કામ છે, આવું બધું ડીઆઈવાય છે, પછી વર્ક છે બ્લાઉઝમાં સાડીમાં ને એવું બધું હું કરતી હોઉં છું. તો મારા હસબન્ડ મને એમ કહે કે, સૈયાજી મને એમ કહેતા હોય છે કે તું એવું કર ને કે આ બધી પ્રોડક્ટ તું જે બનાવે છે એને તું સેલ કર, હું તને એવું પ્લેટફોર્મ આપું છું, જે મીશો છે, એવા બધા ઘણા અધર પ્લેટફોર્મ હોય છે, મને કે એવું એપ્લિકેશન હું તને બનાવી આપું જ્યાં તું તારી બનાવેલી વસ્તુ તું વેચી શકે. એમને મને એટલો મસ્ત પોઝિટિવ, આમ કહેવાય ને કે આમ પુશ કર્યું મને પોઝિટિવ રીતે કે હું તને એવું પ્લેટફોર્મ બનાવી આપું છું જ્યાંથી તું તારી વસ્તુ સેલ કરી શકે, વેચી શકે અને તું કે કમાઈ શકે તારી રીતના એમ. પણ મેં કીધું કે જુઓ, તમારા તમે મને એ મદદ કરવા માંગો છો કે હું વેચી શકું, કમાઈ શકું, એ બધું સાચું છે, બધું સારું છે ને સાચું છે, પણ હું એને આ બધું ઊંધું સૂંધું કરીને કરું છું, એમ કે મારી પાસે એમ પરફેક્ટ વસ્તુ લઈને કે હું એ બનાવું કોઈના માટે એવું મેં કોઈ દિવસ નથી કર્યું કે હું એ બનાવીને વેચું ને પૈસા મળે, મેં એવું કોઈ દિવસ નથી કર્યું. મારું બધું ઊંધું સૂંધું હોય, ક્યાંકથી તૂટેલી વસ્તુ લઈ આવું એનામાંથી બનાવું, ક્યાંકથી હાજી વસ્તુ લઈને તોડીને બનાવું, એ એવું બધું હોય. એટલે આ જો હવે આ આ આ ફોટો છે એને હું વ્હાઈટ પેપર આના પાછળ છે ને વ્હાઈટ પેપર લગાવવું જોઈએ કે કોઈ અધર પેપર જોઈએ, તો મેં કીધું કે બીજું પેપર લગાવો એની જગ્યાએ આને તો આ લગાવી દઈએ તો યુઝમાં આવી જાય. બસ મારું આવું બધું અખતરાઓ હોય, બધું ઊંધું સૂંધું હોય, તો આવું બધું ઊંધું સૂંધું મારી પાસેથી કોણ ખરીદે? એમને તો મને બહુ વખત કીધું છે કે હું તને એવું પ્લેટફોર્મ આપું કે તું આવું બધું વસ્તુ બનાવીને સેલ કર, સેલ કર, પણ મન નથી લાગતું કે હું કરી શકું.
બસ મેં કીધું આ તો શું મારું મન થાય ને ત્યારે હું કરું, અને લોકોનું કરવું હોય ને ત્યારે તો ટાઈમ ટુ ટાઈમ મને કરીને આપવું પડે. મને નથી આવડતું એટલું બધું યાર, કંઈ હું કરી શકું, પણ તેમ છતાં એમને મારામાં કલા દેખાણી અને એમને મને આટલું સારી રીતના કીધું તો મને ગમ્યું બહુ. અને હું આ વાત તમારા હાથે શેર કરીને એમ ઈચ્છું છું કે તમને એવું લાગે કે ના, કેટલો સપોર્ટિવ હસબન્ડ છે ને, સાચે છે. તો હું મારું એવું બધું કંઈ કરવા ન કરવાનું મુખ્ય કારણ એ છે કે હું બધું આવું જુગાડ કરીને કરું છું એટલે ના થઈ શકે. તો ચલો પહેલાં આપણે આપણું કામ કરી લઈએ, જે બનાવવાનું છે બનાવી લઈએ. તો અત્યારે અમારું કામ કમ્પ્લીટ થઈ ગયું છે હલ્દીવાળું. જે હલ્દીની ટ્રે બનાવી તે બની ગઈ છે કમ્પ્લીટલી પૂરી. હવે હું તમને બતાવું, બતાવી દઉં છું, ચલો બતાવી. મારી બેને હા પાડી એટલે બતાવી દે.
બસ બસ.
દેખો આ રહી હલ્દીની ટ્રે બની છે. આમાં જો અહીંયા કને બાઉલ મૂકીશું અને આ આ પૂરેપૂરો વેસ્ટમાંથી વેસ્ટ બનાવ્યું છે. કોઈ પણ જાતનો મેં ખર્ચો નથી કર્યો. હા, આ લાઇટ ગ્લુ ગનથી ચીપકાયું છે થોડું ઘણું, તો લાઇટ યુઝ કરી છે અને ફેવિકોલ વગેરે યુઝ કર્યું છે. બાકી બધું મારી પાસે પડ્યું હતું. આ કોઈક આ તો મેં કાલે લિટરલી કાલે ભંગારમાંથી કાઢી છે લેશે ને, કાલે ભંગાર વેચ્યું
અમે હા, અમે આ લેસો છે ને રાખી દે કે ઝાડવા બાંધવામાં કે કાંક બાંધવામાં કામ આવી જાય, એટલે ક્યાંક આ દોરીમાંય કામ આવી જાય ક્યારેક, એટલા માટે રાખી દઈએ અમે લેસો,
કામ લાવે. હા હા, તો આ કાલે ભંગારમાં પડી હતી ને તો ભંગારમાંથી આ મેં વ્હાઈટ લેસ કાઢી છે. આ મારા ત્રણ વર્ષ ચાર પાંચ પાંચ વર્ષ પહેલાંનો કુર્તો હતો, એનું અસ્તર હતું, તો મેં કાઢ્યું હતું તો એ પડ્યું હતું, તો અત્યારે બધું સાફ કર્યું તો અત્યારે એ કામ આવ્યું છે.
કામ આવી ગયું.
અને આ સ્પા આ સ્ટોન બધા વગેરે છે ને મેં તરેશના મેરેજની તૈયારીઓ માટે લીધા હતા, તો એ પડ્યા હતા એમને. ને આ ફૂલ છે ને હેર બેન્ડનું છે, નાની છોકરીને હેર બેન્ડ હોય ને એનું છે, તો એ પડ્યું હતું તો બસ એ અહીંયા લગાવી દીધું છે.
એનો છે અહીંયા હલ્દીનો વાટકો ને તેલનો વાટકો અને આવી જશે પૂરું.
હા, બસ
પછી આમ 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 થશે, આમ આમ થશે, પછી ગુલાબ ફૂલ હશે તો આમ થશે.
થઈ જશે ડન. હા ડન. હાલો ચલો, આપણું આ આ એક ડેકોરેશન આજનું એક પતી ગયું.
ચાલો,
હવે આ બધું સાફ કરી નાખી, સફાઈ કરી નાખી.
કઈ આઈડિયા નહોતા, આશરે જ કર્યું છે. આઈડિયા બાઈડિયા કઈ નહોતું, કઈ વિચાર જ નહોતું.
હા, આપણે કરવું નહોતું, પ્લાન બંધ પ્લાન પણ નહોતું.
હા, નહોતું, પણ આના વિચાર્યા વગરનું થઈ ગયું છે અત્યારે બધું.
અને હા, આ જો પાછળ મેં પેલું નરેન્દ્ર મોદી કાકાને લગાવી દીધા છે, તો જો એ બી ક્લીન થઈ ગયું, સાફ થઈ ગયું, સરસ દેખાતું નથી કશું.
જો
અને આગળ આ લગાવી દીધું છે.
એકચ્યુઅલી આ બનાવવાનું કોઈ જ પ્લાન નહોતું, આ તો આશરે જ કે આ બોક્સ જોઈને બનાવ્યું છે ને. જિંકલ, આ બોક્સ વધે છે, આને શું કરવાનું, ફેંકી દઈશું?
હમ
જિંકલ કે ફેંકી દો, પણ મેં કીધું આનામાં સેલો ટેપ લગાવીને પૈસા નાખ્યા છે તો વસૂલ તો આપણે કરવા પડશે, એટલે એ વિચારીને અમે આ બનાવી દીધી છે ટ્રે.
ફેંકી દેવાનું, વસૂલ તો કરવો પડે. હમ એને પછી આ આવું કરી દીધું. ચાલે, જુગાડ કર્યું છે, જુગાડ છે પણ સારું જ છે.
તમે કમેન્ટમાં જણાવજો કે કેવું લાગે છે, સારું છે ને? તો હે
હમ ચાલે, ખર્ચો કરો એના કરતા આ ઘરમાં કરવી પડે, કરી દેવા ચાલે.
સારું લાગે છે ને? એ તમે એમ કહીને એને તે મન અમારું ઉદાસ કરો છો.
હમ બહુ નહીં નહીં એમ નહીં, હું એમ કહું છું માણસોને એમ કહું છું, પણ આ વસ્તુ ખરીદી એના કરતાં ઘરે હોય એમાં વસ્તુ જુગાડ કરીને કરી લેવાય, લેવું ના ખર્ચો ના કરવો પડે એમ કહું છું, એમ કહેવા માગું છું એમ કે તમે આમ ઘરે કરી લો ને તમારું આમ શીખવાનું થઈ જાય ને તમને એમ થાય કે હા મેં કર્યું છે એવું થાય પછી, એટલા માટે એમ કહું છું.
કરી લેવાય. હા, એ રાઈટ, એ સાચી વાત છે તમારી. રાઈટ રાઈટ, એ સાચી વાત છે.
તમે પૈસા નાખીને તમે લો એના કરતાં સારું એમ
તો ચલો આ, હા હા રાઈટ, સાચી વાત છે હો. આ બની ગયું છે, હવે આપણે કંઈક બીજું કામ કરીશું, આ હાંકડું કરીશું.
કરીશું. હમ
હાલો દેખો, હવે જિંકલબેન લાગ્યા છે નવા પ્રોજેક્ટમાં. આ અત્યારે બનાવવા જઈ રહી છે, બની જશે ને એટલે હું તમને કમ્પ્લીટ કરીને બતાવીશ. ત્યાં સુધી મને એને આ મારો આ જે પખરવાળો હોય ને એ સાફ કરવો છે. તો અત્યારે જિંકલબેન કરે અને હું પણ સાફ સફાઈ કરી લઉં. દસ ને દસ થઈ રહી છે અને સાહેબ
બોલો.
બસ આવા ફ્રેશ રહ્યો ને તો મજા આવે. કાલે કેવો હોબો ચડાયો હતો એને
ઓ
બધાને યાદ હે, અમને યાદ હે.
કાંઈ નથી. મેં હું પૂછે ને રહેવા દે ને યાર હવે.
હા, દુખી રહ્યા હતા, દુખી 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 રહ્યા હતા, દુખી દુખી રહ્યા હતા
ફરી દોખાવાય તમે તો પછી શાંતિ રાખો ને.
ના. હવે અમે લોકો વોક કરવા જઈએ છીએ ને આજે અમે શેરડીનો રસ પીવાના છીએ.
હું ગોલો ખાઈશ, ગોલો.
હા, અહીંયા બાજુમાં નવા ગોલા ચાલુ થયા છે, તરેશ પટેલને ગોલા ખાવા છે.
ટ્રાય કરવો છે, કેવો છે એને કેદીનો ખૂચે છે પણ ટ્રાય કરવો છે, પણ જવાતું નથી, કેમ કે ચાર જણા ભેગા જઈને તો જ પીવાય, એકલાને પીવા નથી દેતી હું.
હા હા ને આ આ સાહેબ અમારા વોક કરવા થોડાક બાના કાઢે છે, શરીર ઘટી ગયું, ડૉક્ટરે ના પાડી વોક કરવાનું, એટલે એટલે આ નથી હાલતા વોક કરવા માટે.
હવે શરીર વધારવા દીધું છે.
અને તરેશ પટેલને જિંકલ પીવા નથી દેતી, ખાવા નથી દેતી ગોલો.
હમ એને ગોલો ખાવો છે પણ
એ કે ચાર જણા હસું તો ખાશું, નકર નથી ખાવું. મેં કીધું હાલો, બીજું શું થાય મારે.
હા, તો હવે હવે આ તો
આજે આજે એના ડોસી જ ના કીધી આજ નથી જવું. મેં જોડે પકડીને કીધું આજે હાલવું જ પડશે.
<laughs>
એમ કાલે ઉપવાસ છે અમારો, તો એ કે ઉપવાસ રામનવમી છે કાલે, તો રામનવમીના દિવસે એ કે કે કાલે ઉપવાસ છે તો કાલે આપણે પીશું. મેં કીધું ના, એ દાડે તમને પીવું તો પી લેજો, પણ આજે હું ગોલો ખાવાનો છું.
હા,
કાલે ઉપવાસના ગોલો ખાઈ ના શકાય.
સાચી વાત.
એને ખબર પડી છે એ ગોલાવાળો હોય, પણ કેમ કે હવે રહેવાતું નથી નથી અત્યારથી
હા,
હા હા
નથી ખબર કે ચાલતું હતું.
એમ કે કાલે શું હોય, બરફ ક્યારે બનાવેલો વાસી, શું કહેવાય, પાણી જૂનું પાણી હોઈ શકે એમાં. એટલે આપણે ઉપવાસ રાખતા હોય એટલે
હા, કોઈ વાંધો નહીં, અમે સમજી ગયા. ગોલો નહીં ખાઓ તમે એકાદ ઉપવાસના દિવસે, એટલે શેરડી રસ પીવાનું પણ તમે અમને ના પાડો છો, એટલે આજે જ જવું પડશે એમ ને?
હમ ચલો હવે કાલે જો શેરડી રસ પીવાનો તમને ના નથી કીધું, કાલે પીજો તમને પીવો હતો.
ચલો, ઓકે,
હું આજ ગોલો ખાઈશ એટલે કાલે નહીં ખપે મને, પછી જઈ હું મૂડ.
ચલો ચલો તો ચલો ચલો ચલો.
ચલો
જીંકલબેન આવો. સાહેબ દેખો, અહીંયા કને ગોલો આવી ગયો છે તરેશભાઈ કને.
સિંકલ નાખો નાખો નાખો.
જય વીર બરફ, વીર બરફ ઘોડા. અને અહીંયા કને છે શેરડીન રસ, બંને સાથે છે. તો આજે શેરડીન રસ પીશું અને તરેશ ભૈયા બરફના ગોળા ખાય છે.
એનો અડધો ખવાઈ ગયો છે. તમારો શેરી રસ બી નથી આવ્યો તમારો હજી.
સાચી વાત છે. તરેશભાઈનો અડધો રસ ગોળો ખવાઈ ગયો અને આમાં રસ પણ ના આવે.
બહુ મસ્ત છે.
સરસ લે, સરસ છે.
એને ઉમ્મીદ હતી એવો જ નીકળ્યો. એને ગમતો તો એવો બરફનો ગોળો ખાવા મળી ગયો આજે.
તમારો આવી ગયો.
અમારો આવી ગયો. આ બેન પી લીધો અમારો.
મસ્ત છે,
સરસ છે, ગમ્યો?
બહુ મસ્ત.
હવે નહીં પીઓ ને?
હે ને, બહુ મસ્ત છે.
તો અમે લોકો ઘરે આવી ગયા છીએ રસ પીને અને ગોલા ખાઈને. અત્યારે જ ઘરે પહોંચ્યા, તો અગિયાર વાગી રહ્યા છે. હું આજના વિડીયોને અહીંયા સમાપ્ત કરું છું. અમે મળીશું કાલે તમને નવા વીડિયો સાથે. ત્યાં સુધી પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ના જતા અને અમારા વિડીયોને લાઈક કર્યા વગર પણ ના જતા. અમારો વીડિયો તમને કેવો લાગ્યો પ્લીઝ મહેરબાની કરીને અમને કમેન્ટ બોક્સમાં કહેજો. અમારું કમેન્ટ બોક્સ તમારી સલાહોથી, તમારા પ્રેમથી ભરી દો પ્લીઝ પ્લીઝ પ્લીઝ. Bus, by.